નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે ગુજરાતના પ્રખ્યાત સિંગર એવા અર્જુન ઠાકોરની લીલા વિશે જાણીશું. જાણીશું કે તેમનું રિયલ નામ શું છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમના લગ્ન થયા છે કે નહીં, તેમની સંતોષાની કહાની, તેમની યુટ્યુબ કરિયર, તેઓ મહિને કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, અશોક ઠાકોરનું રિયલ નામ છે અશોક ઠાકોર. તેમનો જન્મ અમદાવાદ સિંગરવા ગામમાં થયો હતો. તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો. વાત કરીશું અભ્યાસ વિશે, તો તેઓને ધોરણ દસ પાસ અભ્યાસ કરેલો છે. ઘરની પરિસ્થિતિ વીક હોવાના કારણે તેઓને અભ્યાસ છોડી પોતાના પિતાને ખેતીમાં મદદ કરવાનું વિચાર્યું. મિત્રો, અશોક ઠાકોર નાના હતા ત્યારે સ્કૂલમાં નાના મોટા કાર્યક્રમમાં ભાગ લેતા હતા. તેઓને ગાવાનો ખૂબ જ શોખ હતો. તેઓ તેમના પિતાએ તેઓને ગાવામાં ખૂબ જ સપોર્ટ કર્યો હતો. મિત્રો, અશોક ઠાકોર જ્યાં લાઈવ પ્રોગ્રામ હોય ત્યાં સ્ટેજ ઉપર ચડે ત્યાં તેઓને જોવા માટે ખૂબ જ ભીડ હોય છે. તો મિત્રો, તેઓને નાના મોટા પ્રોગ્રામ ખાસા બધા કર્યા હતા. તો મિત્રો, તેઓને બે હજાર અઢારમાં એક સોંગ રિલીઝ કર્યું, જાનુ તારી બહુ મહેરબાની. આ ગીત પરથી ખૂબ પ્રગતિ કરી. તેઓ તેઓના ફ્રેન્ડ ફોલોઈંગ પણ વધી ગયા. મિત્રો, તેઓ આ વિડીયો સિત્તેર લાખ કરતાં પણ વધારે ચાલ્યો હતો. પછી ત્યારબાદ તેઓને અલગ અલગ સોંગ બનાવીને નાખ્યા. મિત્રો, જાનુ તારી બહુ મહેરબાની, મારી જાનુ મને ભૂલી જાય, ત્યારબાદ તેઓને અલગ અલગ સોંગ નાખ્યા હતા અને તેમના માતા પિતા અને તેમની ફેમિલીનું સપનું તેઓને પૂરું કર્યું હતું ને હાલમાં તેઓ બહુ મોટા કલાકાર છે. કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે. તો મિત્રો, વાત કરીશું તેમના ઇન્કમની. તો મિત્રો, દરેક કલાકારની ઇન્કમ તેમના વિડીયો વ્યૂઝ, સ્પોન્સરશીપથી, લાઈવ પ્રોગ્રામથી, બ્રાન્ડ પ્રમોશનથી અને યુટ્યુબ ચેનલથી પૈસા કમાય છે. તો મિત્રો, અમે તેમની સાચી ઇન્કમ બતાવી શકીએ નહીં. મિત્રો, આશા રાખું છું વિડીયો તમને ગમ્યો હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી.